પિતૃપક્ષમાં ભૂલથી પણ ન ખરીદતા આ ત્રણ ચીજ, નહીં તો ત્રિદોષથી જીવનમાં આવી શકે છે અનેક મુશ્કેલીઓ. અનેકવાર લોકો પિતૃપક્ષમાં એવી વસ્તુની ખરીદી કરે છે જેના કારણે મુશ્કેલી ઊભી થાય છે. પિતૃપક્ષમાં આ વસ્તુ બિલકુલ ના ખરીદવી જોઈએ, નહીંતર ત્રિદોષનો સામનો કરવો પડી શકે છે. પિતૃપક્ષમાં નવી વસ્તુની ખરીદી કરવામાં આવતી નથી. આ સોળ દિવસ અશુભ માનવામાં આવે છે. આ કારણોસર પિતૃપક્ષ દરમિયાન નવી ગાડી, નવું મકાન, પ્લોટ, નવા કપડાંની ખરીદી કરવામાં આવતી નથી. શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષમાં પિતૃ માટે નવા કપડાં ખરીદી શકો છો, જે પિતૃઓની તૃપ્તિ માટે હોય છે. અનેકવાર લોકો પિતૃપક્ષમાં એવી વસ્તુની ખરીદી કરે છે જેના કારણે મુશ્કેલી ઊભી થાય છે. પિતૃપક્ષમાં આ વસ્તુ બિલકુલ ના ખરીદવી જોઈએ, નહીંતર ત્રિદોષનો સામનો કરવો પડી શકે છે. જરૂર હોય તો પિતૃપક્ષ પહેલા જ આ વસ્તુ ખરીદી લેવી જોઈએ. પિતૃપક્ષમાં આ ત્રણ વસ્તુની ખરીદી ના કરવી. સરસિયાનું તેલ. સરસિયાના તેલને શનિનું પ્રતીક માનવામાં આવે છે, જે ખૂબ જ તીક્ષ્ણ હોય છે. આ કારણોસર પિતૃપક્ષમાં સરસિયાનું તેલ ના ખરીદવું જોઈએ. સાવરણી. ધાર્મિક માન્યતા અનુસાર સાવરણી લક્ષ્મી માતાનું પ્રતીક છે. જે સ્થળે સાફ સફાઈ હોય છે તે સ્થાન લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય હોય છે. પિતૃપક્ષમાં સાવરણી ખરીદવાથી નાણાકીય નુકસાન થઈ શકે છે. મીઠું. શાસ્ત્રોમાં મીઠાને તીક્ષ્ણ વસ્તુ માનવામાં આવે છે. આ કારણોસર પિતૃપક્ષમાં મીઠાની ખરીદી ના કરવી જોઈએ. પિતૃઓને દાન કરવા માટે કરો ખરીદી. પિતૃપક્ષમાં આ ત્રણ વસ્તુની ખરીદી ના કરવી જોઈએ. પિતૃઓને દાન કરવા માટે સરસિયાનું તેલ અને મીઠું ખરીદવા માંગો છો તો ખરીદી કરી શકાય છે. પિતૃઓ માટે નવા કપડાં ખરીદીને દાન કરી શકો છો, જેથી પિતૃ ખુશ થાય છે. પિતૃપક્ષમાં ત્રિદોષથી બચવું જરૂરી. સત્તર સપ્ટેમ્બરથી પિતૃપક્ષની શરૂઆત થઈ રહી છે, જે શૂન્ય બે ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે. સત્તર સપ્ટેમ્બરથી શૂન્ય બે ઓક્ટોબર સુધી શ્રાદ્ધ પક્ષમાં સરસિયાનું તેલ, મીઠું અને સાવરણીની ખરીદી ના કરવી જોઈએ. આ પ્રકારે કરવાથી ત્રિદોષથી બચી શકાય છે. ત્રિદોષ શું છે? ત્રિદોષમાં અકાળ મૃત્યુ, રોગ મૃત્યુ અને અપમૃત્યુ શામેલ છે. અકાળ મૃત્યુમાં ઉંમર પૂરી કર્યા વગર મોત થાય તો તેને અકાળ મૃત્યુ કહે છે. જે લોકોની હત્યા કરવામાં આવે અથવા આપઘાત કરે તે અકાળ મૃત્યુની શ્રેણીમાં આવે છે. જે લોકોનું મોત બીમારીને કારણે થાય તે લોકો રોગ મૃત્યુની શ્રેણીમાં આવે છે. જે લોકો કોઈ દુર્ઘટના, પાણીમાં ડૂબી જવું, આગમાં બળી જવું વગેરે માં મોતને ભેટે તે અપમૃત્યુની શ્રેણીમાં આવે છે.
પિતૃઓ માટે જરૂર ખરીદજો આ વસ્તુઓ. નવા કપડાં. શ્રાદ્ધ પક્ષમાં કપડાં ખરીદવાની મનાઈ હોય છે, પરંતુ પિતૃઓ માટે તમે વસ્ત્રો ખરીદી શકો છો. પિતૃઓના નામના વસ્ત્રો ખરીદીને દાન કરો. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. ચોખાની ખરીદી. પિતૃ પક્ષમાં ચોખાની ખરીદી કરવી એ શુભ ગણાય છે. આ દરમિયાન ચોખા ખરીદવા અને તેનું દાન કરવું એ શુભ છે. તેનાથી પિતૃઓ ખુશ થાય છે. ચમેલીનું તેલ. એવી માન્યતા છે કે પિતૃઓને ચમેલીનું તેલ અર્પણ કરવાથી તેઓ તૃપ્ત થાય છે. તેનાથી તેમના આત્માને શાંતિ મળે છે. પિતૃઓ માટે ચમેલીનું તેલ જરૂર ખરીદો. કાળા તલ. કાળા તલ પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ માટે ઉપયોગમાં લેવાય છે. પિતૃઓને અર્પણ કરવા માટે કાળા તલ જરૂર ખરીદવા જોઈએ. તેનાથી પિતૃદોષ દૂર થાય છે. જવ ખરીદો. જવ એ અન્ય તરીકે પણ ખવાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ તેને સોના બરાબર ગણવામાં આવે છે. પિતૃ પક્ષ દરમિયાન જવની ખરીદી કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આર્થિક તંગી પણ દૂર કરે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.